માટે અમે તમારો સાથ બનીને ગમે ત્યાં અડધી રાતે પણ આજે ઊભા થવા માટે તૈયાર છે. પણ તમે આવી રીતે સાથ અમને આપશો ત્યારે એ ગમે એવા રાજકારણ હશે એમને પણ જવાબ આપણે દેતા શીખવી દઈએ છીએ. અને 2018થી રોયલ રાઠવા સમાજની એ આદિવાસી યુવા સમિતિનું સંગઠન થયું હતું, ત્યારે આપણા સમાજના નેતાઓ ક્યાં હતા? ત્યારે વિશ્વ આદિવાસી દિવસ તરીકે પણ કોઈ જાણતું ન હતું. ત્યારે કોરોના ટાઈમમાં બે વર્ષ તો નીકળી ગયા હતા. ત્યારે 21-22ની અંદર આપણા સમાજના કાર્યકર્તાઓએ સમાજના અન્ય કામો કરવાનું ચાલુ કર્યું છે. એના મેં તમને જણાવીશ કે અત્યારે ચોમાસું આવ્યું ત્યારે પાલ્લા ગામની ઘટના બની હતી, જ્યારે કુદરતી વીજળી પડી હતી એક ખેડૂતના ઘરે, ત્યારે યુવા સમિતિ ફૂલની તો ફૂલની પાંખડી ત્યારે 30,000નો સહયોગ આપીને જ્યાં સત્તાવાળા નેતાઓને કાન ઉઘેડ્યા હતા, ત્યારે ત્રીજા દિવસે 65,000નો ચેક આપવું પડ્યું. તો એટલી બધી આદિવાસી યુવા સમિતિનું એક સંગઠનથી આ લોકો ડરે છે. એટલા જ માટે હું કહું છું કે આટલી બધી જનસંખ્યાની અંદર હજુ આવતા વર્ષે આનાથી 10 ગણી વધે એવી તમારી અમે દુઆઓ માનીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર મનસુખ દાદા ઉર્ફે રાજુભાઈ. હા હા, ચાલો તમારે જ. હવે મિત્રો, આપણે
હવે તું કહે તો ચાટે અને તું કહે તો ભૂકે, એ આદિવાસી નોય. આદિવાસી એટલે કોણ? तुमको क्या लगता था कि हम नहीं लौटेंगे क्या? तुमको क्या लगता था कि हम नहीं लौटेंगे क्या? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। आदिवासी हमको क्या अंडू गंडू चंडू समझ के रखा है क्या? गलत। हम तो शेर है, शेर। આદિવાસી સાહેબ. હવે આ આદિવાસી યુવા સમિતિની વાત કરું તો આદિવાસી યુવા સમિતિ આ આદિવાસી સમાજને જાગૃત કરવા અને યોગ્ય માર્ગદર્શન આપવાનું કામ કરે છે. પણ અમુક લોકો આદિવાસી યુવા સમિતિને તોડવાનું અને આદિવાસી લોકોને ભ્રમિત કરવાનું કામ કરે છે કે આદિવાસી યુવા સમિતિનું જો સંગઠન મજબૂત બનશે અને આદિવાસી સમાજ જો જાગૃત થશે તો જે લોકોએ આદિવાસીના હકનું અને અધિકારનું જે કટકી ફાડ કરી ખાય છે એમના રોટલા શેકાવાનું બંધ થઈ જશે. એના માટે સમિતિને તોડવા માટેના ઘણા પ્રયાસો કરે છે. માટે આપણે સમિતિને પૂરતું યોગદાન આપવાની જરૂર છે. અને ઘણા લોકોએ આદિવાસી યુવા સમિતિને એવું કહે છે કે ઘણા લુખ્ખા શબ્દોનો પ્રયોગ કરે છે, ઘણા નવરી બજાર કહે છે, ઘણા કહે છે કે કોઈકને ગુમરાહ કરે છે કે આ પોતાનો કામ ધંધો કરતા નથી ને સમિતિ સમિતિ કરીને રખડ્યા કરે છે છોકરા. પણ એમને એ નથી ખબર કે 1947 પહેલા ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજગુરુ, મંગલ પાંડે, સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી જેવા મહાન ક્રાંતિકારીઓ જો આ રીતના ના લડ્યા હોત તો આજે પણ આપણે અંગ્રેજોના ગુલામની નીચે હોત. બાકી તો સરદાર વલ્લભભાઈ પટેલ હતા, ગાંધીજી જેવા મહાન ક્રાંતિકારી નેતાઓ હતા, એ તો વકીલ ને એવા મોટા મોટા વ્યવસાય કરતા હતા, એમના પર એટલો ફક્ત અંગ્રેજોનો ગુલામ નતા, આખો દેશ માટે એ લોકોએ એમનું બલિદાન આપ્યું. ઘણા મહાન ક્રાંતિકારીઓ એવા છે કે જેઓએ કુંવારા પોતાનું બલિદાન આપ્યું છે. હવે એમને કુંવારા મરવાની ક્યાં જરૂર હતી કે એમના એકલા માટે? બાકી તો જો એ લોકોએ દેશને આઝાદ કરવા માટે ન લડ્યા હોત ને તો એમના માટે પણ એમની ત્રણ પેઢી આજે હોત. બાકી તો એ લોકો જો દેશને સ્વતંત્ર કરવા માટે ન લડ્યા હોત.